અરે વનરાજ, લે આ નવો લુગડો લાવવા તો પૈસા જ નહીં લે.
અલ્યા પૈસા તો જીગા મારે થઈ રહ્યા.
શું ઉછીના નહીં થયા હતા પણ
અલ્યા બૂટ લાવવાના પૈસા નહીં માપા કે.
તો મારે ગુજો ખાલી છે ને, બેંકમાં નહીં પડ્યા.
લુગડો લુગડો પણ બૂટ લાવવાના પૈસા નહીં માપા.
લે કોઈના પાનથી
મારી વાત ઉપર લાલભા પાંચ છે, લાલભા પૈસા આલશી.
લાલભા તો નહીં આલે લે, બીજા કોઈના પાસે સેટિંગ થાય તો ઉછીના આપણે બધા આલ દેવ મહિના પછી.
પેલા કે પાંચ તો તું.
એ તો ના હાલે લે.
એટલે લાલભા પૈસા આલશી તો તું.
પણ લાલભા શું છે કણ?
તો મને હું ખબર લે, લાલભા લાલભા એવાના ઘેર હોય વળી.
અરે આ પેલા જોઈ જો લાલભા.
આટલા પૈસા વાલે ને.
વનરાજ, જો લાલભા એમને તો પૈસા ને પૈસા તો જો જેટલા બધા છે લે.
એટલે પૈસા જીગા ઘણા બધા છે ને.
કોક કઈ પૈસા તો લેવા પડશે.
લાલભા
અલે શું હેડે લે?
અમે
હા,
અમે ગામમાં જઈએ છીએ.
ગામમાં જો છે.
વાહ,
શું કરવા લે અત્યારે એને?
કોણ હતો તમે જો ઉપડ્યા?
જીગા, હું એ જતો તો ગામમાં, પણ આ ભાઈબંધનો ફોન આવ્યો કે તે કે પૈસા પડ્યા હોય તો તે હું આ ગણતો તો કીધું કેટલા છે.
હા, વાહ, બરોબર. બે લાલભા પણ પૈસા તો ઘણા છે, પણ કોક તો કરવું પડે. અરે વનરાજ, તારે પેલા પૈસા કોક ભરવાના નતા લે?
એટલે હવે બેંકમાં ભરવાના છે.
તે ના લાલભા પાંટી ઉછીના લઈ લે અને પછી હાલ દેજે.
અલ્યા
લાલભા તમારે છે ને ઉછીના પૈસા લો પછી 20,000 રૂપિયા.
અરે લાલભા તો લે, અમે કદી કોઈને ના ના પડે લે, પૈસા ફટ દઈને આલી દી.
જીગા, હું કોઈને પૈસાની ના નહીં પાડતો, પણ હાલ મારા પણ પૈસા છે નહીં જો.
ના ના લાલભા પૈસા હોય જીગા.
વનરાજ ને લાલભા, લાલભા
અલ્યા જો કે આટલા પૈસા છે, આટલા કરવાના?
એમ નહીં, પણ પેલા વનરાજ નું કીધું તું કે પૈસા ભરી દેજો, નકર કે પોલીસ આવશે.
હા, ઓ
પેલું અમારે ટ્રેક્ટર લઈ જવાનું કીધું છે.
એ ટ્રેક્ટર નું શું કીધું લે?
અલ્યા કોક તો જીગા કેવું પડે, એટલે કોઈ યાદ જ નહીં આવતું પણ.
ના લે લાલભા, આ વનરાજ એમને બોલી જો ટ્રેક્ટર નું, એને પોલીસ લઈ જવાની છે વનરાજ ને.
અલ્યા તારી મને તો પોલીસ લઈ જવાની છે. અલ્યા જીગા અવરું અવરું બોલી લે.
એટલે પેલું કોક, એટલે
અલ્યા તમારે જે હોય શોખે જવું કે હું કરવાનું છે એમ કહેજો.
હા લાલભા લાવજો પૈસા તમે, હું ગણી કાઢું.
અરે પૈસા હાલવાના છે?
એટલે વનરાજ પૈસા પાછા લે. લાલભા જો
અલ્યા લઈ લે.
અલ્યા હવે નહીં વધારે પૈસા.
એમ નહીં, લાલભા વનરાજમાં પહાણ આવ્યો કે જીગા મારી મદદ કરી લે, મારા પાસે પૈસા નહીં.
હા,
અને હું શું કર્યો એટલે હું કીધું માપાને પૈસા નહીં, એટલે હું એને કીધું કે લાલભા તને 100% પૈસા આલજી. અમીરો અમે તમારા આધાર આવ્યો છે તો અમીને પૈસા તો આલવા પડશે કે.
અલ્યા
ઓહો ઓહો લાલભા આટલા પૈસા તો તમારે હાલ હાલવા પડશે અને બીજા કાળા તમે પૈસા હાલ દેજો મને.
મારા પાન હાલ તારી વાત સાચી છે, પણ પૈસા લે હાલ મારા પણ નહીં, નકર તને હાલ દેવું.
પણ લાલભા હાલ તો હાલો, અમારે હજી બજારમાં જવું છે.
અલ્યા આ પૈસા મારી વાત સાંભળ, પૈસા હાલવાની ના નહીં લે, પણ એટલા પૈસા છે.
લાલભા લાલભા
એટલે પૈસા લઈને તમે જો દોડ્યા એમ કેજો,
કે ભૂલ થઈ ગઈ કે લાલભા એમ
લાલબા તમે જોતા હતા.
પૈસા લાવજો પેલા.
નહીં લાલભા, મારા મળો વનરાજે પૈસા આલી દીધા છે એટલે અમે દોડ્યા પાછું.
એટલે તમે ધોળા દાડા મારા પાસેથી ચોરી કરો એટલે
ના ના લાલભા, ભૂલથી આ તો વનરાજા પાસે રહી ગયા પૈસા.
ઓહો લાલબા, અમે તો ત્યાં દોડવા નીકળ્યા છીએ.
તમે આ ચોરી કરીને પૈસા દોડ્યા છો, પણ ઓની સજા તમને થશે, નકર હું તમારા કાકા પાન ઘેર આવ્યો પાછું.
પણ લાલભા અમે જો ચોરી કરી છે,
લે પણ કાકા પાણ આબાન કીધું, લે કાકો મારશી પર જબરજસ્ત.
પણ આપણે જો
મારી વાત ઉપર અમે ઈવન કે જે સજા થાય કરી લ્યો, નકલે આપડે કાકા પામાં આવશે ને તો મારશી.
ચોરી કરી છે લે ઓયથી આટલી તો પછી
અલ્યા પણ હું એ શું ચોરી કરી છે તાને?
એટલે ચોરી કરી નહીં તો મારા પાસેથી પૈસા લઈને દોડ્યા છે આમ તમે.
એટલે ભૂલથી દોડાઈ ગયું લાલભા, તો ઉતાવળમાં હતા.
એ તો હારું તો હું હતો અને બીજો કોઈ અજાણ્યો માણસ હોય ને તમે નાહી જો.
ના ના લાલબા, અમે અજાણ્યા માણસ પાન ઉભાઈ ના રહીએ.
હા તો લાલભા ઘેર એમ નહીં
અલ્યા મને ખબર છે તમારી, તમે શું કરવા નીકળ્યા છો? પૈસા નહીં મળતા ને એટલે ઉભો ડાફરે મારવા નીકળ્યા છો બે જણા.
લાલબા પૈસા તો ઘણાય છે,
લાલભા, એક કામ કરો, તમારે ઘેર આવવું નહીં, જે સજા થાય ને કોઈ કરી નાખો, ઘેર ના આવતા ખાલી.
ચમ ઘેર ના આવ લે?
એટલે ઘેર ખોટું ઈવન ટેન્શન વાળી હું તમારે
ખોટું તમારો ટાઈમ બગડે લાલબા.
ઘેર મારે કહેવું પડે ને કે તમે આજે મારા પાનથી પૈસા લઈને દોડ્યા, કાલ બીજા પાનથી દોડો તો.
ના, અમે કદી નહીં દોડીએ ભાઈ.
પણ અમે એમ લાલબા તમને ખબર છે, અમે તો કોઈના પાન જઈએ છીએ એમને.
પણ હા
એવું છે એમ ને? તો હવે સજા તમારું હોય ન થશે.
કશું વાંધો નહીં થાય તાર.
કશો વાંધો નહીં લાલબા, તૈયાર છીએ.
વનરાજ મેલ લાફો જીગાની.
અલ્યા તારી લાલભાઈ તો જબર કર્યું છે ને, જીગાને લાભો મેળવા કીધું.
વનરાજ મજા નહીં આવતું, રવા દે લે.
અલ્યા લાલભાઈ કીધું છે.
નહીં રવા દે, ન કરતો પછી તું એ વર રાખજે.
લાલભાઈ જો મને આરે બીવરાવે છે.
ઉભા શાંતિ રાખો તમે આખો. એક તો ધોળા દાડા ચોરી કરે છે.
લે એમ રાગ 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 લાફો મેલ ખાલી. લાલભાઈ હા લેડો વનરાજ મેલવા લાફો એડો ઉભા રહો.
લાલબા લાલબા હું લાભો મેલું ને.
મેલ. હા હા, તેવું કર્યું લે.
લાલબા લાફો મેલ્યો એને
લાફો એ રીતના મેલાય, આ રીતના લાફો મેલાય. છે રીતના મેલાય?
આ રીતના મેલા.
અલે લાલભા સજા પૂરી થઈ જાય ને
સજા પૂરી નહીં થઈ હજુ,
આવો જીગા પૂરી પૂરી.
તો
હજુ બાકી છે એક જણા.
અને બીજો લાફો હું ખયો.
તું આને મેલ લાફો જલ્દી ફટાફટ
લાલબા લાલબા તમે મને લાફો મેલ્યો.
અલે આ વનરાજ લાલભા
મેલ લાફો
લાલબા
ઉભા ઉભા તો ઉભા, મારી વાત સાંભળો.
જલ્દી, ના તને હું મેલું છું હમણાં.
તમે કીધું ને એ હું પૂરેપૂરું છે ને કમ્પ્લીટ કર્યું
હાલ મેલ તાને. હા, એ રીતના લાફો મેલાય તાણે, ખબર પડી ને?
ભાઈ.
નીકળો લે ફટાફટ. એટલે ધોળા દાડા ચોરી કરવા આવ્યો છો?
લે વનરાજ આ તો
નીકળો નીકળો. જો કે મારા પાંટી ચોરી કરવા આવ્યા રહ્યા. હજી તમારી વાત છે આખો. ચોય ઉભા ના રહેતા એકણ જો કીધું તમને.
લે વનરાજ આ વગર ફોના લાફા ખાધા લે.
લે જબરજસ્ત તું તો લે વધારે મેલી હતી મને.
લે પણ લાલભા હતા તું એ ના તો આ લાફો મિલ્યો.
અરે હોય તો અમુક બરાબર થઈ રહ્યું આપડે.
આમ હું કરશું?
એટલે આમાં પૈસા સેટિંગ થોતી કરશું. લે બૂટ લાવવા છે પેલા મારા બૂટ, મારે તો લુગડો નહીં લાવવો પેલા. સમ કે લુગડો મારા લાવ્યો તો હમણાં ઉત્તરાયણ ઉપર.
મારે તો બધું લાવવાનું છે કે બુટા નહીં લાગ, લુગડા નહીં લાગ.
એટલે ઉત્તરાયણ ઉપર લુગડો લાવે એટલે માપા તો પડે, ખાલી બૂટ લાવી દો, બૂટ નહીં માપા.
લે વનરા તો હું કરશું લે.
એટલે પેલો તો પૈસા ગણો છે, લે એના પાસેથી પૈસા આયા.
અરે એ ચોથી લાવ્યો પૈસા? એટલે
અરે પેલા મુખવાસ ખાવાના પૈસા આપણી પાસે માગે છે લે. અરે
એમને પણ એ પૈસા લેવાના બાકી જ પાછા ના યાદ નહીં કરાવ્યું.
તારા પૈસા બાકી છે તો નહીં હાલ તો પૈસા આપણે એના પાસે ઊભું નહીં રહું ડાયરેક્ટ.
ઓવે ઓવે નહીં આલ્યા, શું આલ્યા છે? ચમ?
અલે ઉભા રહું તો એ મારશે.
એટલે ઓવે લે, આ લાલભાઈ હમણાં આપણને
અલે એ તો લાલભાથી જેલું છે, ડાયરેક્ટ ઝુંડ મારીને આપણા વારી.
તે શું કરશું તાણ? ઈમ જ કરશું તાણે કે તાણ પૈસા ખાસા બધા તું જો.
બરોબર છે, તૈયાર છો?
આમાં ઓન શું કરવાનું? આ જીગલો બે જણા છે ને, અરે આવું જ કરે છે. હાથમાં તો આવશે ઘેર, ચો ઘેર આપવા દેવાનું. આમાં મારે પેલો ભાઈબંધ આવે છે ને કમરે હેડો તો ને 10 રૂપિયા લઈ ગયા હે ને.
વનરાજ કોમ છે જબરજસ્ત લે.
કોમ થઈ ગયું જીગા. અલ્યા જબરજસ્ત. અલ્યા ઘણો આખો પૈસા ટેકો હાથમાં આવી ગયો છે આપડે.
જો એમાં છે ને એક બૂટની જોડી તારી, એક મારે.
એક લુગડો, એક જોર તારી, એક જોર મારી.
હા હા હા, એટલું થઈ જાય ને પછી જે બીજા પૈસા વચ્ચે ને એ વેચી લેવું.
ના અલ્યા હોટલમાં ખાવા જવું,
તો પણ ખાઈને વચ્ચે એ વેચી લેવું હોય ને.
હા તો વેચી લેવું.
એટલે આ જબરજસ્ત મેળાઈ ગયો. અને કે કેમ થોડી ખબર છે કે અરે બે હતા.
અલ્યા ના જીગા, એને ખબર પડી જાય છે તો
એટલે કશી ખબર ના પડે. એ તો જો મારી વાતો પર, એ તો પૈસા ગણતો તો કે નહીં, એને શું ખબર છે કોણ લઈ ગયું પૈસા? અને આપણે કોમ થઈ ગયું અને આવશે ને તો આપણે એનું માનવા નહીં દઈએ.
વાંધો નહીં યાર. એને કેવો અમે હતા જ નહીં લે.
તાણ પછી એક વાત નહીં સમજાતી, એટલા બધા પૈસા હતા તો કોઈક લઈ ગયું તો દોડે છે એમ ના
હું જીગા, એટલે એ પોઈન્ટ છે.
તો સીડી સીડી ના આપવો જોવા.
એટલે આ ફટ લઈને પટ્ટી મારીને આપું છું એમ તો.
તો પૈસા કેટલા છે તુજે? લે તારી તો આપણે બનાવી ગયો લે આ તો.
એટલે આ 10 રૂપિયા હાથમાં તો ના ખાલી.
અને 10 રૂપિયા શું આવશે?
અલ્યા 10 રૂપિયા તો પિંક કોઈ નહીં આવતો આમ તો.
લે હું તો આખું જો કે બધી પથારી ભરી દઈ લે.
એટલે આ જીગા પ્લાન ની બધી પથારી ફરી જઈ.
હું તો કીધું બૂટ આવી જાય, લુગડો આવી જાય, કશું આવશે નહીં.
હોટલમાં જમવા જાઉં, બધો સપના પર પાણી ફરી રહ્યું.
લાઈ દે પાલે તો લઈ લઈએ બે,
લે હેડ તાન.
કશું મેળ ના આવ્યો.